આજરોજ સવારે 9 વાગે મળતી માહિતી પ્રમાણે મગપરા રોડ ઉપર કર્બિંગ કરવામાં જય ભારત સોસાયટીનો રસ્તો બંધ થતાં વિરોધ. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા મગપરાથી રાધનપુર ચોકડી તરફ રોડની બંને બાજુમાં કટબિંગ કરાઈ રહ્યું છે અને કટબિંગ પછી સોસાયટી તરફથી જગ્યામાં બ્લોક નાખવાના છે, એટલે કમ્બિંગ અને બ્લોકનું લેવલ એક સરખું થશે. અહીંથી જય ભારત સોસાયટી કમ્બિંગની 2.5 ફૂટ નીચાણમાં છે, એટલે રોડની બંને બાજુ અવરજવરમાં વચ્ચે પારી કરી દીધી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. નાની દિવાલ કરતાં સોસાયટીના મુખ્ય માર્ગને અવરોધ સમાન જોવા મળતો હોય છે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. એક જાગૃત નાગરિકે MMCની આ કામગીરીને વીડિયો રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં કર્યો હતો વાયરલ.